તો નમસ્કાર મિત્રો, બનાસકાંઠા જિલ્લાના dantiwada dam ગણાતો મિત્રો દાંતીવાડા ડેમમાં મિત્રો 2023માં જોરદાર મિત્રો ઉપરવાસમાં વરસાદ પડવાથી મિત્રો દાંતીવાડા ડેમના ગેટ ખોલીને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવ્યું હતું. મિત્રો આ ટાઈમે મિત્રો બનાસ નદીમાં પણ નવા નીર આવ્યા હતા અને હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં મિત્રો 2024માં હવે નવા નીર આવ્યા છે. એટલે ખેડૂતો મિત્રોની આશા પણ બંધાણી છે કે આ વખતે પણ dantiwada dam પણ ભરાઈ શકે છે. મિત્રો ગઈ ટાઈમે મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાન મિત્રો બિપોરજોય મિત્રો નામનું વાવાઝોડું હેડ્યું હતું, એના લીધે ત્યાં જોરદાર વરસાદ પડ્યો હતો અને અમીરગઢ વિશેષ બધી નદીઓ મિત્રો બંને કાંઠે થઈ ગઈ હતી મિત્રો. અને અચાનક જ મિત્રો dantiwada dam ભરાઈ ગયો અને dantiwada dam ભરાથી બનાસ નદીમાં મિત્રો પાણી છોડવામાં આવ્યું હતું અને બનાસ નદીના કિનારે લોકો રહેતાને પણ એલર્ટ આપી દીધું હતું, કારણ કે મિત્રો ઉપરવાસમાં જોરદાર વરસાદ પડ્યો હતો, એના લીધે મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા 2023માં અને 2024માં હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં હવે પાણીની આવક ચાલુ થઈ છે. એટલે ખેડૂતો મિત્રોની આશા બંધાણી છે કે હવે dantiwada dam પણ ભરાઈ શકે છે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.